દસમ દિવસના કથા સત્સંગ સત્ર વિરામે વિઠ્ઠલભાઈને વિનંતી કરીશ કે કથા મંચ પર પધારશો. આપણી વચ્ચે પ્રગટેશ્વર મહાદેવ શશાંક મહંત શ્રી રાહુલગીરી બાપુ પધાર્યા છે. એમને અને એમની સાથે પધારેલા સેવકોને પણ વિનંતી કરીશ કે આપ પુરાણ પૂજન અને વક્તા વંદન માટે કથા મંચ પર પધારશો અને આપનો પૂજન ભાવ વિઠ્ઠલભાઈ સત્કાર સાથે સંપન્ન કરશે તેવી વિનંતી છે. આરતીમાં જોડાનારા ભક્તોના નામની ઉદ્ઘોષણા કરી દઉં. વિઠ્ઠલભાઈ સોજિત્રા, વિરાજ વિરાજભાઈ સોજિત્રા, દક્ષાબેન, ડેન્સીબેન, ચંદુભાઈ, રવિભાઈ, ઘનશ્યામભાઈ, જગદીશભાઈ વોરા પરિવાર કુટુંબજી સાથે આરતીમાં જોડાશે. મહંત શ્રી રાહુલગીરી બાપુ પણ આરતીમાં જોડાશે. ડૉક્ટર રાજેશભાઈ ત્રિવેદી, સુનિલ અદા અને રમેશભાઈ કોઠિયા પણ આરતીમાં જોડાશે તેવી વિનંતી સાથે આગોતરી જાણ કરી દઉં. કથા વિરામ થયા પછી આપણા શિવ મંદિરના પ્રવેશ દ્વારેથી શિવને પ્રિય એવું ફળ એટલે રંભાફળ કેળાનો પ્રસાદ પીપર ગામના રાજકોટ યુવક મંડળના સૌજન્યથી સૌ ભક્તોને વિતરિત થશે. તો સર્વે ભક્તોને આરતી સંપન્ન થયા બાદ પ્રસાદ ગ્રહણ કરી પ્રસાદ લઈને જ પ્રસ્થાન કરવાની વિનંતી છે. આ પ્રસાદની સેવા પીપર ગામના રાજકોટ યુવક મંડળના એ મંડળના સભાસદો તરફથી આપણને પ્રાપ્ત થઈ છે. હમણાં જ આપણે જોયું કે પૂજ્ય બાપુના જીવન સંપર્ક માટે અને સંસર્ગ માટેની કેટલીક ક્યુઆર કોડ વગેરેની વિગતો આપે જોઈ, પણ સાથે સાથે ડૉક્ટર લંકેશ બાપુના વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાની વિનંતી કરીશ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેનો મોબાઈલ નંબર આપના મોબાઈલમાં સેવ કરવાની વિનંતી કરું. નવ્વાણું સાતસો એકાણું બાણું પાંચસો પચીસ આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી હાઈ મેસેજ કરવાથી નિયમિત રીતે ડૉક્ટર લંકેશ બાપુના એ વોટ્સએપ ગ્રુપમાં બાપુના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર, એક સરસ મજાનો સંદેશ અને પ્રસારિત થનારી કથાઓની લિંક પણ એ માધ્યમથી મળતી થઈ જશે. સપ્તમ દિવસે કથા સત્રના સાક્ષી બનેલા સૌનું વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર તરફથી સ્વાગત અને આભાર વ્યક્ત કરતા જય કાશી વિશ્વનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ઉદ્ઘોષક શરદ વ્યાસ આપ સૌનો આભારી છું. ધન્યવાદ. આવતીકાલે સપ્તમ દિવસના કથા સત્રમાં મળી એવી કાશી વિશ્વનાથ મહાદેવના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સૌનો આભાર. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.